એ હા, જય મા વિડીયો. હા, ભારત ભરની માલપા અમારા પ્રોગ્રામ જે લાઈવ કરી રહ્યા હોય એવા રવિભાઈ મીઠાપરા. જહો.
છેલ્લી પછડી સુઆસાર તારે યમ અમર બોલી કરીને ઊભી રહી. ઉઠને મારા દીકરા, ઉઠને મારી અંધિયા, ઉઠને. એ આંધળો નતો, ક્યાં છે ને કે અંધરાજા આંધળો નતો, પણ એ આંધળો ન્યાય કરતો હતો, એટલે એનું નામ અંધ પાડ્યો. મારી પવાની દેવી મારી હૈયાની તારું માળ આયું તનો મના. 4 વાગ્યાનો સમય થઈ ગયો, જેમ દેવી અત્યારે જમે છે, બાર દેવી રણની દેવી એવા સમયની માલપાઈ લીધી એ સો ઘડિયાઈ લીધી. નાતીલો પડકે હુતેલો જોશી દાદા, ઉઠને મારા યંત ઉઠને. ભુવા માતાને માતાજી સપનામાં આવે એટલે ઊંઘ ન આવે, પછી તફડિયા મારવા માંડે. મારી દેવી આવી બાપ, મારા બાપની દેવી આવી, કાંક મને કહેવા આવી અને કાંક મને સીંધવા આવી. જાગીને ફડાકદને ઊભા થઈ જાય. બોલ બોલ મારે બોલ, કે હું કેવું છું કે બસ તો કશ તો બધા ખોટું લાગશે. અરે મારી દેવી બોલે કે ખોટું હોય, કદાચ મારી દેવી જે કે હાસું હોય. મારો વાલો વિહામો, મારો વાલો વિહામો, મારો વાલો, મારો વગર દુપડાનો વકીલ, મારો વગર દોકડાનો વકીલ, મારી મૂડી તને મનાવું, મારી મૂડી તને મનાવું. એ માયાને કોઈ મૂડી ન કહેવાય બાપ, માયાને મૂડી ન કહેવાય. મૂડી તો બાપ મારી બાપની દેવી મૂડી. દુઃખમાં સુખમાં તો ઈ ધણી રે, ઈ મૂડી કહેવાય બાપ. સાહેબ હાર્મોનિયા થોડુંક આપતો. એ મારા સાયરના વિહામાં મારી દેશી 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 પંખી દેવી દેવી રી રી રી. વાત કરતા વાર લાગે, વાત કરતા વારું લાગે, મારી દેવી મારા બાપ.
મારો વાલો વિહા, મારો દેશ વિદેશ નો વકીલ, મારી માં દાવ. એ બેટા, હવારે 8 વાગ્યાનો સમય થાય છે તો તને કપાળ વચ્ચે કોટ નીકળશે કે હે તારું હારું. 8 વાગ્યાનો સમય થશે એ મને પાવાની દેવીને ખબર છે કે તને કપાળ વચ્ચે રઈના સાંડલા જેવો તલનો સાંડલો નીકળશે બાપ. એ ખબર કેમ પડે બાપ? એ મારો વાલો વિહામો, એ મારો વાલો વિહામો, એ મારો વાલો વિહામો, મારો વાલો. એક મિનિટ ખમી જાઓ, એક મિનિટ, એક મિનિટ, એ ભાઈ એક મિનિટ પડડાવો તમે, તમે જાઓ, બીજા આપી દો. મારી તરોવરની માયા, એ મારા તરોવરના ઝાડ, મારા તરોવરના ઝાડવા બાપ, હાથે એમના કડા કોણ પ્યારે, હાથે એમના કડા કોણ પ્યારે, હાથે તો એમના કડા કોણ પ્યારે બાપ. ફાંસીના હુકમમાં તો કોણ જાય બાપ. પણ દેવીને માની રહ્યો હોય, ગરીબી રાખી રહ્યો હોય. આ બધા ભુવા પણ છે ને હાથે એમના કડા છે, એ તો લકડકા લાડુ ખાઈ પહટાય, ન ખાઈ પહટાય બાપ. મારી તરોવરની, મારી તરોવરની માયા, મારી દેવી, મારી તરોવરની માયા દેવી, તરોવરની માયા દેવી, તરોવર. આટલું કઈ પાવાની દેવી હોય છે. પડકે નાતીલો હુતેલો, નાતીલાનો જોશીદારને ઊભો કર્યો. જોશી, તને તો સપનું નહીં આવ્યું, પણ મારી દેવી મને સપનામાં આવી, ઊભો થતો કે. એટલે દાદા હુવા દો ને કે રાતે 2 વાગી જશે. અરે ભલે ભલે 2 વાગી ગયા, પણ વાત કરવા આવી મારી દેવી. મારી દેવી મને વાત કરવા આવી, મારી દેવી મને દુઃખ પાડવા આવી, મને અંધને જાતા જગના દુઃખની વેળા આવી મારા બાપની દેવી. એ દાદા જગના પાયે મને સપનું આવ્યું, મારી દેવીએ કીધું કે જાતા જગના પાયે 80 વર્ષે બટા કોટનો સાંડલો થશે. મારી તરોવરની માયા યુ દેવી રે રે રે. માજમ રાતના વિહામાં, મારા માજમ રાતના વિહામાં, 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 એ મારા વિહા.
સપનામાં બધાને ખબર ન પડે, કોર્ટમાં બધાને ખબર ન પડે, કદાચ વાતમાં ખબર ન પડે, પણ દેવીનું સપનું કોઈ દી ખોટું ન હોય. સપનું કોઈ દી ખોટું હોય, સપનાને માન દેવું પડે. મારી ના જોશીડો ઊભો થઈ ગયો. હું કીધું દાદા, બેટા મારી દેવીએ તો મને બહુ અઘરી વાતો કરી છે, પણ તને કહીશ ને લગભગ તને ખોટું લાગશે. અરે બોલો તો ખરા દાદા, કે સવારે 8 વાગ્યાનો સમય થશે, કપાળ વચ્ચે તમને કોટ નીકળશે બાપ. હે દાદા જગના પાયે મન કોડિયો બનાવ્યો, 80 80 વરાની મારી વેઠું ચાલી, મારી દેવી કનાથી મારી વેઠી આની વેઠું ચાલી, મારી ગરીબીનું ગરીબનું પણ ચાલ્યું મારી દેવી. અરે મારી દાઈ લાકડી તન મનાવું. પણ જો ચિંતી હોય તો હાસુ ચિંતી હોય, ક્યાંથી હોય તો હાસુ ક્યાંથી હોય. એના હાથ ભવનની હુજે આપણને કલાકની ન હુજે બાપ. મારા વાલા ના મારી દેવી, મારા વાલા ના, મારી અંધાની અંધલા કડી, મારી બાર દેવી, મારી રણની હા ભળજે તારે કામશિયા મારું તને લેરું યાજી યાદ જ્ઞાની માલ પા મારી. અંધરાજા વિચાર કરે. જોશી દાદા હુઈ ગયા, કારણ નાતીલાને ઊંઘ આવે એટલે હુઈ જાય, ઓલાને ઊંઘ ન આવે, કારણ કે એને દેવી કને જવાનું હોય, દેવી કે એના કાયદાનું પાલન કરવાનું હોય. રાજમાં દરિયા કર ભાણ ઉગ્યો, આખા રાજમાં ઢીંઢેરો ટીપાવી નાખ્યો. મારી દેવી મને સપને આવી મારી નાય. ચંદુભાઈ જેવા પૂછે કે શું દાદા તમને સપનું આવ્યું? બધાને વાંચવા બેસીશ ને તો ટાઈમ યોજ હશે, અમને મારી દેવીનો સમય થઈ જશે. 7:30 વાગી ગયા, 7:45 થઈ ગયા. મારી દાય લાવો દગતું મને અંધને હાથમાં આપો, મારી નાટો દીદી તાતો આવીને બીજી ખમા મારા અંધરાજા. મારી પાવાની દેવીનું ભોંય ન પડે બોલેલું, મારું કોઈ દી જગમાં ખોટું ન પડે. હું પાવાની દેવી બોલું બધા.
8 વાગ્યાનો સમય બની ગઈ રે. મારી પવાની પરસ મણી, મારી પવાની પરસ મને ધને દાતા જગના પાઈ. વેઠ કરવામાં સારું નથી નાચી લો, વેઠ કરવામાં સારું નથી. વેઠિયાની વેઠું લખાણ કરેલું હોય. મારી મેણા રાત નો વિહાર, મારી મેણા રાત. દાનસિંહ માનસિંહ રૂપલો આવ્યો. દાનસિંહ માનસિંહ બે માન્યતી ના હતા અને રૂપસિંહ રાજા છે ને એ અણમાન્યતી નો હતો. એ કબાડીના ઘેરે એનો જન્મ થયો હતો, પણ અધૂરી મૂકી છે. ત્યારે રાણીને દેશવટો આપ્યો ને, પણ મિસમાંથી લીધી છે વાત. રાણીને જે દેશવટો આપ્યો તેથી એ કબાડીના ઘેરે એનો જન્મ થયો હતો. કબાડીએ મન માનેલી બેન માની હતી અને કબાડીએ ફરતી શોકાવી કરી નાખી. જેથી રાજમાં હંસળીને હંસડો આવ્યા ને તેથી બે પાંચ જણાને મોકલ્યા હતા કે શું છે, કયું જનાવર છે, જોવા જાવ. કે જનાવર જોવા ગયા એટલે અહીંયા હોડ બચ્યા હતા રાજા રાણી. મારો બેટો હલવાના કે કેવા હલવાના જોયા જેવા કે ખોટું બોલવું પડશે, ખોટું હાંકવું પડશે. ભાઈ સંધુભાઈ ખોટું હાલવું પડશે. નરસક નારી, નારીને વનવાસ, નારી કહેશું તો રાજાને વનવાસ આવશે અને નર કહેશું તો નારીને વનવાસ આવશે. ખોટું બોલવું પડે મારી દેવી, ખોટું બોલવું પડે મારી દેવી. એવો સમય આવે રાજનું રાજ જાય નહીં, રાજમાંથી રાજા જાય નહીં, ને ખોટું બોલવું પડે મારી ના. આમ કરવી કે આ ભુવા દાદાની ફરમાશ હતી હો, જેથી મને તારીખ આપી તેથી અંધરાજાની વાતમાં.
સોરને સવકાર ગણે, સવકાર ને સોર ગણે, મારી દેવી નિયા થાય નહીં, નિયાવટી થાય નહીં મારી બાપની. નિયાનો નિયા તો મારી દેવી કન હોય. આવીને ઉભા રહ્યા બાપ. એ સિપાહીઓ કે હું છે જનાવરું છે? ભાઈ સાહેબ, બાપુજી, ઈ નરસક નારી છે, બોલો ને બોલો ને રે રે રે. ઈ નરસક નારી છે કે ઓલા વેદ બાંધીને આવ્યા હતા ખોટો કે ભાઈ સાહેબ નારી છે, હે તો નારી ને વનવાસ 12 વર્ષ નો વનવાસ, 14 વર્ષ નો વનવાસ આપ્યો મારી ના મારા સરોવરના દાડા. કાંઈ વાંધો નહીં કે હતો નર પણ નારી કરી નાખી. જોવો એ વખતે બધું ખોટું હાલતું હો. પછી એનું નામ પાડ્યું અંધરાજા. એ આંધળો ન્યાય એટલે એનું અંધરાજા પાડ્યું હતું. અંધરાજા નતો, એ આંધળો નતો, પણ નિયાનો ન્યાય ન કર્યો, હાસાનું હાસું ન કીધું, એનું નામ અંધ પાડ્યો બાપ. મારા સરોવરના ઝાડવા, મારા સરોવરના રાણીને વનવાસ આવ્યો, મારી દેવી મને રાણીને વનવાસ. એ સોપતા કાઢી નાખ્યા, અણસોપતા પહેરે કાળા હાવલા પહેરી લીધા. ચા જઈ મારી દેવી, એ ચા જઈ મારી દેવી, મારો વાળ મારી હસડાની માં જાય, મારી હસડાની. કાળા હાવલા વટી લીધા બાપ. રાણીને દેશવટો આપ્યો રાજાએ, એટલે નામ અંધ પાડ્યો. મારા તરોવરના ઝાડવા, મારા તરોવરના ઝાડવા, મારા તરોવરના, મારી સાયરની, મારી સાયરની લેરું, મારી સાયરની લેરું, મારી દેવી, મારી સાયર, મારા નાના નાના બસડા જીવાયું તન મનાવું મનાવું. મારી સજનાની બાજુ રે, અરે મારી દોયલી વેળાનો વિહામો, મારો દોયલી વેળાનો વ્યા. નાતીલાએ જોયું કપાળ વસે તલનો સાંડ, તલ હોય ને એટલો સાંડલો નીકળ્યો, ટાપ દેખાણો. આવા બધા ભુવા ભક્તો બેઠેલા, નાતીલા બેઠેલા કંકાવતી નગરમાં. હવા હવા મણના આફીના કહુંબા બોલે અંધરાજા વશમાં બેઠેલા. પણ રાણી બાદશાહ વનવાસ ભોગવે છે કવાડીના ઘેરે. મારો વાલો એ મારી દેવી, એ મારી દેવી, મારી દેવી, મારા બાપની મારી સાયરની લરો તન મનાવું, તન મનાવું. હા બોલો, હા બોલો, મારી દેવી, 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 મારી મધરી રાતની રોનું, મારી મધરી રાતની રોનું. સુખમાં સાંભળે સાહેબી, દુકાને સાંભળે દાણા, જરા વનમાં વેલા પડતી હતી બાપની દેવી સાંભળે કાં તો હારો હારો મોળો બાપનો દીકરો સાંભળે બાપ. અત્યારે ભાઈઓ ઘણા, પણ ભાઈઓ નો ભાવ નો હોય તો ઈ ભાઈઓ શું કામ ના મારા બાપની દેવી. દાનસિંહ ના માનસિંહ બે રૂપલો ધોયડા બાપા જાતા જકના પાયા બાપાના કોટ નીકળ્યો છે. આવું તે બાપા શું ભૂલમાં આવી ગયા? બાપા ભૂલમાં આવી ગયા તો એમને ખબર નથી કે બાપાએ આંધળો ન્યાય કર્યો છે અને આપણી માને વનવાસ આપ્યો છે. મારા સરોવરના દાડવા, મારા સરોવર, મારી મધરાત જાની જઈ, મધરાત જાની જઈ, મારી બાર દેવી રણની 52 વીઘાની વનરા, 52 વીઘાની વનરા, 12 કોહનો મારી હઠિયો કુવો, પણ કાંઠો બાંધ્યા વગરનો કુવો મારી ના થોડો થોડો ગાળ પડી ગયો, કુવાની હરું દબાઈ જઈ, વાળી પાણી પીતી બંધ થઈ ગઈ. ખમા થોડો થોડો ગાળ પડી ગયો, કુવાની હરું બંધ થઈ ગઈ.
કોક હાસો પાળો લાગે, હાસો કોક ભૂવો બની જાય જગ્યા. સિમેન્ટ લાવે, કાંકરી લાવે તો કાંઠો બાંધે અને કુવામાંથી ગાળ બારો કાઢે તો કુવાની હર્યું ખુલે. તો વીતી હશે નર જાણશે, પરવતી કોણ જાણે? પરવતી કોને ખબર પડે? આમાં નો ઠામકી મને ખબર પડતી હોય તો મને ખબર પડે કે પર્વતી હું કહેવાય, વીતી હું કહેવાય. હે અંધ દાદાની જાખ્યું મત સોધારા ઉડા જાય મારા બાપ. કઈ મારી ભણતરમાં ભૂલું પડી, કાં તો મારા બિયારણમાં ભૂલું પડી, કાં તો મને તાકવામાં ભૂલું પડી. હા ભણજે, હા ભણજે, મારી મધરી રાતના રાગની. દાનસિંહ માનસિંહ ના રૂપસિંહ આવીને ઉભા રહ્યા. ઓહો, કંસારી ભરાઈ ગયેલી, દેવ ડાયરો ભરેલો. મારા વાલાના વિહામા, મારા વાલાના વિહા, એ મારી દોયલી, એ વિપતની દેવી, મારી દેવી, મારી દોયલી વિપતની, મારો વાલો વિહા, મારો વિહા. અત્યારે અમરત કરીને ઊભી, એના ભાવતા ભોજન જમીન ઊભી રહી મારી બાર દેવી, મારી રણની, મારા દાદા દીતમાલિયાની દેવી, એ મારા દાદા દીતમાલિયાની, મારી હવા હો ભૂતડામાંથી મારા દીતમાલિયાના નોખ્યા છે. હું રણની દેવી પૂજા પામાલો તો મને રણની દેવીના તાજમ તાજમ કોણ લા. આ બધા ધર્મો જે આવ્યા છે ને, સડાવને આગેવાની જે કરી છે ને, એને પારંપર કામ કરેલું છે. એટલે આપણી દેવી મળીને માનવી છે બાપ. જેથી વહમી વેળાની માલપા તો ઈ આવી હતી. હિયાણ કુવામાંથી બહાર કાઢ્યો, જલવાના અગતડી આવી બાપ. દોહરિયો વર ભાંગીને ભૂકો કર્યો તો દોહરિયો વર ઉગાડ્યો ના વિહળી આવી.
મારા કામણ ગારી એ મારી વાલાની વિહામણી, મારા વાલ એ મારા બંધુઓ, મારી નાચ, મારા બંધુઓ, મારા બંધુ. હા ભલો યાદ રાતનો વિહામો, હા ભલો. એટલે ઓલા બે ત્રણે વિચાર કરવા માંડે કે હવે આનું કરવું શું છે? આ કોઢ મટે ક્યાં? આ જગ્યાની મારી પાસે 80 વર્ષે બાપના કોઢિયો બનાવી મટે ક્યાં? એનો કાંક વેદ બાંધો, એની કાંક વાત કરો. રૂપલો બોલે, રૂપલો બોલે, રૂપલો બોલે, મારા બાપના દીકરો તમારેથી કોઢ નહીં મટે. એની વસ્તુ લેવા જાવી પડશે. મારી દેવીને પેલો પોરણ વાળે, પછી અંધના કોઢ મટે મારી ના. એ હાંભળો મારા બાપના દીકરો કે બાપની કને મિલકત ઘણી છે, 92 લાખ માળવો છે, 92 લાખ બંગલા છે, એની ધ્યાન રાખો અને બાપની સેવા કરો. હું જાઉં છું કે ક્યાં જવું, ક્યાં ગોતવું, એ કોણ ગોતે? આ બધી ખોળ છે, એક જાતની ખોળ. ખોતર કરો ને તો કાંક જડે. આ તો દેવીનો ખોળ છે, દેવીની ખોતણું કરવી પડે મારી ના. દેવી ગોત્યા વગરની જડે નહીં, બાપનો વ્યવહાર ગોત્યા વગર નો જડે નહીં. દવા દે મારા યતના. બોલે બોલે મારો ધારિયો પવન બોલે મારા બાપની મારી સાયરની લેરું, મારી સાયરની લેરું, મારી સાયરની લેરું. અરે મારી સાયરની લેરું બાપજી હસડા બેઠા હોય કાંઠે તાર સાયર રૂડો લાગે. અંદર રાજાની આંખું માંથી ચોથા શું લેવા મોકલે? વાલામાં વાલી વસ્તુ એ લાવે તો મારો અન્નનો કોટ મટે બાપ. સોનાનું થળિયું, રૂપાની ડાળ્યું, લીલા પાંદડા મોતીની હર્યું લાવે મારો અંધનો કોટ મટે. 100 મહિનાનું બાળક ભૂગવા કરે. અરે મારી પાવા, મારી પાવા કાંગરાની દેવી રાણી મંગળના વ્યારાગની. એ એકડ ખંડની માલપા બાપ પછી ગોતવા હાલી જાય ત્રણેય ઘોડા તૈયાર કર્યા. અમારા બાપા છે કે તું કે મારા બાપા છે કે અમારું રાજ છે કે મારા બાપાનું રાજ છે કે. હા, રાજ હાટું બાજશો નહીં, રૂપિયા હાટું બાજશો નહીં, દેવી હાટું બાજશો નહીં. કહું નાતી લાઈની દીકરીઓ હાટું બાજશો, રવા દેજો મારી નાત, બાપના દીકરા કોઈ નોખા પડશો નહીં. ધંધુકા જેટલા આગા આવ્યા ગયા, ધંધુકા જેટલા આગા આવ્યા ગયા ત્રણેય. મોટો જબરો બદલો આવ્યો ને નાકણ વિહામો લીધો. હું લેવો વિહામ લીધો? વેદ બાંધ્યો. રૂપસિંહ રાજાએ વેદ બાંધ્યો. બાપના દીકરો ઉભા રે, ઉભા રે, વાત કર. કે શું શું તે વળી તેને ઘડ્યું કે રવા દો ને મારા બાપના દીકરો. આખું રાજ એમના મૂકી ન જવાય કે ભલા માણા, બાપને રેઢા મૂકી ન જવાય. મને એકલાને જવા દો અને તમે પાછા વળી જાવ. ઓલા કે વાત એ હાચી છે હો કે આ કેદી પાછો આવે અને રાજનો ધણી.